ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ ભાગવત વિષ્ણુ અવતાર કથા છે. આપણે આજે પરશુરામ જયંતિ ઉપર પરશુરામ અવતારની કથા સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, ભગવાનની કથાઓ સાંભળવાથી ખૂબ પુણ્ય મળે છે, આત્માના મનની શુદ્ધિ થાય છે અને અંતમાં ભગવાન વિષ્ણુના ચરણમાં સ્થાન પામીએ છીએ. આપણા પાપો બળીને નષ્ટ થાય છે. માટે કથાઓ, વાર્તાઓ ભગવાનની પૂરેપૂરી સાંભળવી જોઈએ, ક્યારે અધૂરી ન છોડવી જોઈએ. અધૂરી વાર્તા છોડવાથી દોષ લાગે છે. ભગવાન વિષ્ણુના 24 અવતાર છે અને એમાં મુખ્ય પ્રમુખ 10 અવતારો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાન વિષ્ણુના અવતારોની કથા સાંભળવાથી વ્યક્તિ સદગતિને પામે છે, ઘરમાં સુખ શાંતિ વૈભવ આવે છે, અંતમાં શ્રી હરિ વિષ્ણુના ચરણમાં સ્થાન મળે છે. ભગવાનના 24 અવતાર છે, એમાંથી 18મો અવતાર પરશુરામજીનો છે અને જો 10 પ્રમુખ અવતારની વાત કરીએ તો એમાં છઠ્ઠો અવતાર પરશુરામજીનો છે એવું કહેવાય છે. ભગવાન વિષ્ણુના બધા જ પ્રભાવશાળી અવતારમાંથી આ એક અવતાર છે, પરશુરામ અવતાર છે, જે જન્મથી જ બ્રાહ્મણ તો હતા પણ કર્મથી ક્ષત્રિય હતા, જેની કથા બહુ રોચક અને ભાવ વિભોર કરવાવાળી છે. આજે આપણે જાણીશું ભગવાન પરશુરામના જન્મની કથા. પરશુરામે તેમની માતાનું વધ કેમ કર્યું? ભગવાન પરશુરામ દ્વારા ક્ષત્રિયોના વિનાશની કથા આપણે આજે પૂરા મનથી શ્રદ્ધાથી સાંભળજો મિત્રો, અને વિડીયો લાઈક કરજો, શેર કરજો, જેથી બીજાને પણ આ પવિત્ર કથા સાંભળવાનો અવસર મળે. અને મારી આ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. સર્વપ્રથમ પરશુરામ જન્મની કથા આપણે સાંભળશું. કન્નૌજમાં ગાંધી નામના એક રાજા રાજ્ય કરતા હતા. તેમની પુત્રીનું નામ સત્યવતી હતું. સત્યવતીના વિવાહ ભૃગુ ઋષિના પુત્ર ઋષિચિકના સાથે થયા હતા. વિવાહ પછી ભૃગુ ઋષિએ સત્યવતીને પુત્રવતી થવાનો આશીર્વાદ આપ્યો અને તેને વર માંગવાનું કહ્યું. તો સત્યવતીએ તેની માતા માટે પુત્રની કામના કરી અને પોતાના માટે પણ એક પુત્રની કામના કરી. પ્રિય ભક્તગણો, સત્યવતીની માતાને એક પણ પુત્ર હતો નહીં. સત્યવતી એક જ તેના માતા પિતાની એક લાડકી સંતાન હતી. તો એ ઈચ્છતી હતી, એમની ઈચ્છા હતી સત્યવતીની કે એમને પણ એક ભાઈ થઈ જાય, જે તેના માતા પિતાના અંશને આગળ વધારે, વંશને આગળ વધારે. ભૃગુ ઋષિએ સત્યવતીને ચરુ એટલે કે યજ્ઞ પ્રસાદનું પાત્ર આપ્યું અને કહ્યું કે આ તારી માટે છે અને બીજું તમારી માતા માટે છે. ભૃગુ ઋષિએ યજ્ઞના દ્વારા બે જળથી ભરેલા પાત્રને અભિમંત્રિત કર્યું અને ઋષિવરે સત્યવતીને એ બે ચરુ એટલે કે યજ્ઞનો પ્રસાદનું પાત્ર આપ્યું અને કહ્યું કે એક તમારા માતા અને એક બીજું તમારા માટે છે. જ્યારે તમે બંને ઋતુ સ્નાન કરી લો ત્યારે ત્યારે તમે ઉમરાનું વૃક્ષને આલિંગન કરજો અને તમારી માતા પીપળાના વૃક્ષને આલિંગન કરે. જ્યારે તમે ચરુ પાત્રનું સેવન કરશો તો તમારી કામના પૂરી થશે. પ્રિય ભક્તગણો, એ જે અભિમંત્રિત જળ હતું તે એકમાં ક્ષત્રિય ગુણોથી પરિપૂર્ણ હતું જળ અભિમંત્રિત કર્યું હતું અને જે બીજું પાત્ર હતું તે બ્રાહ્મણના ગુણોથી અભિમંત્રિત કરવામાં આવ્યું હતું. તે જળનું પાત્ર, બ્રાહ્મણવાળું પાત્ર સત્યવતીને માટે હતું અને ક્ષત્રિયવાળું પાત્ર સત્યવતીની માતા માટે હતું. જ્યારે સત્યવતીની માતાને આ વાતની ખબર પડી કે ઉત્તમ સંતાનની પ્રાપ્તિ માટે પ્રભુએ સત્યવતીને જે ચરુ પાત્ર આપ્યું છે, એટલે કે એના મનમાં લોભ આવી ગયો અને તેની માતાને સત્યવતીના પાત્રથી તેનું પાત્ર બદલી નાખ્યું. સત્યવતીનું પાત્ર લઈ લીધું, એની જગ્યાએ એનું પોતાનું પાત્ર મૂકી દીધું. એણે એવું વિચાર્યું કે જે સત્યવતીનું પાત્ર છે તેમાં અત્યંત પ્રભાવશાળી અભિમંત્રિત જળ થશે, એ જળ પીવાથી મારો પુત્ર બહુ બળવાન અને શક્તિશાળી થશે. આમ વિચાર્યું અને સત્યવતી તેની માતાના આ કૃત્યથી અજાણ હતી. એને ખબર ન હતી કે મારી માતાએ મારું પાત્ર બદલી નાખ્યું છે. તેણે તેની પાત્રની જગ્યાએ, તેના પાત્રની જગ્યાએ તેની માતાનું જે ચરુનું પાત્ર હતું એ એણે ગ્રહણ કરી લીધું. યોગ તપના પ્રભાવથી મહર્ષિ ભૃગુ આ ઘટનાની સચ્ચાઈ જાણી ગયા હતા. એ સમજી ગયા હતા આમાં સત્યવતીનો કોઈ દોષ નથી. પછી તેમણે સત્યવતીને કહ્યું કે હે પુત્રી, તારી સાથે તારી માતાએ છળ કર્યું છે. તેણે તેનું પાત્ર તને આપી દીધું છે અને તારું પાત્ર તારી માતાએ ગ્રહણ કરી લીધું છે. આનો પ્રભાવ એ પડશે કે હવે તારી સંતાન જન્મથી ભલે બ્રાહ્મણ હોય પણ તેનું આચરણ એક ક્ષત્રિય જેવું હશે અને બીજી બાજુ તારી માતાનું સંતાન ક્ષત્રિય હોવા છતાં પણ બ્રાહ્મણ જેવું આચરણ કરશે. પ્રિય ભક્તો, આવું રીત જાણીને સત્યવતી બોલી કે હે ભગવાન, તમે મને એવો આશીર્વાદ આપો કે મારો પુત્ર એક બ્રાહ્મણની જેમ જ આચરણ કરે. મહર્ષિ ભૃગુએ સત્યવતીની પ્રાર્થના સ્વીકારી લીધી. સત્યવતીના ગર્ભથી સપ્ત ઋષિના સ્થાન મેળવવાવાળા મહર્ષિ જમદગ્નિના જન્મ થયો. જમદગ્નિનો વિવાહ પ્રસેનજીતની પુત્રી રેણુકા સાથે થયો. રેણુકા અને જમદગ્નિના 5 પુત્ર થયા, જેમાં પાંચમા પુત્ર ભગવાન પરશુરામ હતા. જમદગ્નિના 4 પુત્ર રૂકમવાન, સુખેડ, વસુ અને વિવસ્વાન હતા. આ અભિમંત્રિત જળનો પ્રભાવ તે સમયે દેખાયો જ્યારે ભગવાન પરશુરામનો જન્મ થયો. એ ભલે જન્મથી બ્રાહ્મણ હતા પણ તેનામાં બધા જ ક્ષત્રિયોના ગુણ હતા. તે જન્મથી બ્રાહ્મણ અને કર્મથી ક્ષત્રિય કહેવાયા. ભગવાન પરશુરામના જન્મના સંબંધમાં એક જૂની કથાનું વર્ણન હરિવંશ પુરાણમાં કરવામાં આવ્યું છે. એ આ પ્રમાણે છે. હરિવંશ પુરાણ અનુસાર પ્રાચીન સમયમાં મહેશમતી નગરમાં શક્તિશાળી હરિહરવંશી ક્ષત્રિય કાર્તિવીર અર્જુનનું સિંહાસન હતું, જેને સહસ્ત્ર બાહુના નામે પણ ઓળખાતા હતા. એ બહુ અભિમાની અને અત્યાચારી હતા. એક દિવસ અગ્નિદેવે તેને ભોજન પ્રદાન કરવા માટે આગ્રહ કર્યો તો એ સહસ્ત્ર બાહુએ ઘમંડમાં આવીને કહ્યું કે તમે જ્યાંથી ઈચ્છો ત્યાંથી તમે ભોજન મેળવી શકો છો, કારણ કે સંસારમાં જે કંઈ છે એ બધું જ મારું છે. આમ અભિમાનપૂર્વક વચન કહ્યા ત્યારે અગ્નિદેવે વનુને બાળે એવા શબ્દ કહ્યા, બાળવાનું શરૂ કર્યું કે એક ઋષિ આપવ ઋષિ વનમાં તપસ્યા કરી રહ્યા હતા. એ ઋષિ દ્વારા વનુના બાળવાથી ક્રમથી તેમનું આશ્રમ પણ બળી ગયું. આનાથી ક્રોધ થઈ એ ઋષિએ, આપવ ઋષિએ સહસ્ત્રબાહુને શ્રાપ આપ્યો કે ભગવાન વિષ્ણુ પરશુરામના રૂપમાં જન્મ લેશે અને માત્ર સહસ્ત્રબાહુનો જ નહીં પણ સર્વ ક્ષત્રિયોનો સર્વનાશ કરશે. આ પ્રકારે ભગવાન વિષ્ણુએ ભાર્ગવ કુળમાં મહર્ષિ જમદગ્નિના પાંચમા પુત્રના રૂપમાં જન્મ લીધો. સ્કંદ પુરાણ અનુસાર વૈશાખ શુક્લ તૃતીયા પુનર્વસુ નક્ષત્રમાં રાત્રિના પ્રથમ પહોરમાં આવા ઉત્તમથી ઉત્તમ યોગમાં ભગવાન વિષ્ણુ પરશુરામનો જન્મ ભગવાન વિષ્ણુનું રૂપ પરશુરામના રૂપમાં રેણુકાના ગર્ભથી અવતીર્ણ થયા હતા. આ માટે અક્ષય તૃતીયાના દિવસને પરશુરામની જયંતિ પણ કહેવામાં આવે છે. પરશુરામ જયંતિ મનાવવામાં આવે છે. ભગવાન પરશુરામજીનું નામ તેમના માતા પિતાએ રામભદ્ર રાખ્યું હતું અને મહર્ષિ કર્ણએ તેમના જન્મનું નામ કોટિકર્ણ રાખ્યું હતું. મહાભારતના પુરાણ અનુસાર પરશુરામજીનું નામ મૂળ નામ હતું રામ, પણ તેમને ભગવાન શિવ દ્વારા પરશુરામનું અસ્ત્ર પ્રદાન કરવામાં આવ્યું હતું, એટલે ત્યારથી પછી તેમને પરશુરામજી નામે ઓળખવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતી પરશુરામજીના જન્મની કથા. પરશુરામ જયંતિ નિમિત્તે મિત્રો, આ કથા પૂરા ધ્યાનથી મનથી સાંભળજો અને કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી હરિ વિષ્ણુની જય, લક્ષ્મીપતિની જય.
શ્રી હરિ વિષ્ણુના છઠ્ઠા અવતારની કથા દત્તાત્રેય અવતાર કથા, જેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેયનો અંશ છે. આજે આપણે ભગવાન દત્તાત્રેયના દિવ્ય લીલાઓ અને રહસ્યની ઓતપ્રોત કથાને સાંભળીશું. ભગવાન દત્તાત્રેય ચિરંજીવી છે. આજે પણ આ સંસારમાં ઉપસ્થિત છે. એમની વિશેષ વાત એ છે કે ભક્તના સ્મરણ માત્ર કરવાથી જ તે તરત જ એમની પાસે પહોંચી જાય છે. માટે દત્તાત્રેય ભગવાનને સ્મૃતિગામી પણ કહેવાય છે. કહેવાય છે કે ગુરુ દત્તાત્રેયને ગુરુવંશના પ્રથમ યોગી, સાધક, યોગી અને વૈજ્ઞાનિક માનવામાં આવે છે.
ત્રણેય ભગવાનની ઈશ્વરી શક્તિ સમાહિત છે ભગવાન દત્તાત્રેયમાં. મહારાજ, ભગવાન દત્તાત્રેયની પૂજા, આરાધના અને કથા સાંભળવી, વાંચવી એ સફળતા અને તુરંત ફળ આપનાર છે. તો તમે બધા ભક્તગણો આ અવતાર કથાને બહુ ખુશ મનથી, પ્રસન્ન મનથી સાંભળજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી ભગવાનની અવતારની કથાઓ, વિડીયો તમારા સુધી પહોંચે. હિન્દુ ધર્મમાં ભગવાન દત્તાત્રેયને ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું એક સ્વરૂપ માનવામાં આવ્યું છે. ધર્મ ગ્રંથો અનુસાર શ્રી દત્તાત્રેય ભગવાન વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર છે. તે આ જીવન આખું જીવન બ્રહ્મચારી અને અવધૂત રહ્યા હતા, માટે તે સર્વવ્યાપી કહેવાયા. કહેવાય છે કે ભગવાન ભોળાનાથનું સાક્ષાત રૂપ દત્તાત્રેયમાં મળે છે. જ્યારે વૈદિક કર્મોનું, ધર્મોનું તથા વર્ણ વ્યવસ્થાનો લોપ થયો ત્યારે ભગવાન દત્તાત્રેય બધાનો પુનઃ ઉદ્ધાર કર્યો હતો. ભગવાન દત્તાત્રેયની જન્મકથા આ પ્રકારે છે. એકવાર માતા લક્ષ્મી, માતા પાર્વતી તથા સરસ્વતીજીને તેમના પતિવ્રત પર અત્યંત ગર્વ થયો. પતિવ્રતા પર એમને અત્યંત ગર્વ થયો, અભિમાન થયું. તો ભગવાન વિષ્ણુએ આ ત્રણેય દેવીઓનો અહંકાર નષ્ટ કરવા માટે લીલા રચી. તેમના અનુસાર એક દિવસ નારદજી ભ્રમણ કરતા કરતા દેવલોક પહોંચ્યા અને ત્રણેય દેવીઓને વારાફરતી વારાફરતી જઈને કહ્યું કે ઋષિ અત્રિની પત્ની અનસુયાના સામે તમારું સતીત્વ કંઈ જ નથી. ત્રણેય દેવીઓએ આ વાત જઈને તેમના પોતપોતાના સ્વામીને કહી અને કહ્યું કે તમે અનસુયાના પતિવ્રતાની પરીક્ષા લો. ત્યારે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી સાધુ બનીને અત્રિ મુનિના આશ્રમ ગયા. મહર્ષિ અત્રિ એ સમયે આશ્રમમાં હતા નહીં. ત્રણેય દેવોએ અનસુયા પાસે ભિક્ષા માંગી અને સાથે કહ્યું કે તમારે અમને નિર્વસ્ત્ર થઈને ભિક્ષા આપવી પડશે. હવે અનસુયા તો પહેલા આ સાંભળીને આશ્ચર્ય પામ્યા, ચોંકી ગયા. પણ સાધુઓનું અપમાન ન થાય માટે એ ડરથી તેમણે તેમના પતિ ઋષિ અત્રિનું સ્મરણ કર્યું અને કહ્યું કે જો મારું પતિવ્રત ધર્મ સત્ય છે તો આ ત્રણેય સાધુ 6-6 મહિનાના બાળક બની જાય. આવું બોલતા જ ત્રિદેવ શિશુ બની ગયા. 6-6 મહિનાના બાળક બનીને રડવા લાગ્યા. ત્યારે માતા અનસુયાએ એ બધા બાળકોને ખોળામાં એક એક કરીને સ્તનપાન કરાવ્યું અને ઘોડિયામાં હિંચકાવા લાગ્યા. જ્યારે ત્રણેય દેવો તેના સ્થાન પર સમયસર પાછા ન આવ્યા તો ત્રણેય દેવીઓ વ્યાકુળ થઈ ઉઠી. ત્યારે નારદજી ત્યાં જઈને બધી જ વાત બતાવી. પછી તે ત્રણેય દેવીઓ અનસુયા માતા પાસે આવીને માફી માંગી, ક્ષમા માંગવા લાગી. ત્યારે દેવી અનસુયાએ ત્રણેય દેવને તેમના અસલ સ્વરૂપમાં લાવી દીધા. પછી પ્રસન્ન થઈને ત્રિદેવે વરદાન આપ્યું કે અમે ત્રણેય અમારા અંશથી તમારા ગર્ભમાં પુત્ર રૂપે જન્મ લઈશું. ત્યારે બ્રહ્માના અંશથી ચંદ્રમા, શિવજીના અંશથી દુર્વાસા અને વિષ્ણુના અંશથી દત્તાત્રેયનો જન્મ થયો. પ્રિય ભક્તગણો, ભગવાન વિષ્ણુના અંશ અવતાર ભગવાન દત્તાત્રેયને ત્રિદેવોનો અંશ પણ માનવામાં આવે છે, કેમ કે તેમાં ભગવાન શંકર, બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનનું ત્રણેયનું રૂપ સમાયેલું છે. આમના ત્રણ મુખ છે. દત્તાત્રેય ભગવાનના ત્રણ મુખ છે. તેમની જટા ઉપર ચંદ્રમા બિરાજમાન છે, જે શિવજી ઉપર હોય છે અને વિષ્ણુ સમાન ક્રાંતિમય અને બ્રહ્માજી સમાન રચનાકાર છે. પ્રિય ભક્તગણો, ચાલો હવે આપણે સાંભળીએ દત્તાત્રેય ભગવાનની અદ્ભુત અને અલૌકિક કથા. શ્રી દત્તાત્રેય ભગવાને તેમના જીવનમાં 24 શિક્ષા ગુરુ બનાવ્યા હતા. એમનામાંથી એક પિંગળા નામની વેશ્યા પણ હતી, જેને દત્તાત્રેય ભગવાને તેને ગુરુ બનાવ્યા હતા. આ કથા શ્રીમદ ભગવત પુરાણમાં વર્ણિત છે. પિંગળા નામની વેશ્યા જે બહુ જ સુંદર હતી, રૂપ રૂપનો અંબાર હતી. તેને જોવા માટે બહુ મોટા મોટા શેઠ સાહુકારો લાખો સુવર્ણ મુદ્રા લૂંટાવી દેતા હતા. એટલી સુંદર એ વેશ્યા પિંગળા હતી. એ બહુ ધનવાન હતી. તેની સુંદરતાની ચર્ચા તો દેશ વિદેશમાં દેશભરમાં થતી હતી. એકવાર ભગવાન દત્તાત્રેય ત્યાંથી નીકળી રહ્યા હતા તો દત્તાત્રેયજી તે દેવી અનસુયાના પુત્ર હતા. તો તેમણે જોયું કે એક મોટા મકાન પાસે બહુ લોકોની લાંબી લાંબી લાઈન લાગી છે. તો એ ત્યાં ઊભા રહી ગયા અને લોકોની પાસે જઈને પૂછ્યું કે આ શું છે, કેમ આટલી બધી લાંબી લાંબી લાઈન છે, લોકો આટલા કેમ ઊભા છે? તો એ લોકોએ કહ્યું કે આ પિંગળા નામની વેશ્યાનો કોઠો છે અને આ લાંબી લાઈનો તેને જોવાવાળાની છે. પૂરી વાત જાણ્યા પછી દત્તાત્રેયજી લાઈનની આગળ થોડા ગયા તો તેણે જોયું કે ત્યાં એક મોટું નગારું મૂકેલું છે. હવે દત્તાત્રેયજીએ ફરી ત્યાંના લોકોને પૂછ્યું કે આ શું છે? તો લોકોએ કહ્યું કે આ નગારું છે. આ નગારું એકવાર વગાડવાથી 100 સુવર્ણ મુદ્રા આપવી પડશે, જેના ફળ સ્વરૂપ પિંગળાને તમે દૂરથી જોઈ શકશો. આ નગારાને એકવાર વગાડીએ તો 100 સુવર્ણ મુદ્રા આપી પિંગળાને દૂરથી જોઈ શકાય છે. તો દત્તાત્રેયજીએ કંઈ વિચાર્યું નહીં અને દત્તાત્રેયજીએ એમ વિચાર કરવા લાગ્યા કે જેને દૂરથી જોવા માટે 100 સુવર્ણ મુદ્રા આપવી પડે છે તો અંતે એ હશે કેવી? આમ વિચાર કર્યો. એટલે આમ વિચારીને દત્તાત્રેયજીએ કંઈ વિચાર્યા વગર જ એ નગારા ઉપર એકવાર વગાડી દીધું. એ એકવાર નગારું વગાડ્યું, જેના અવાજથી પિંગળાનો આખો કોઠો ગુંજી ઉઠ્યો. એનો અવાજ જ્યારે પિંગળાના કાનમાં પડ્યો તો એને લાગ્યું કે કોઈ ચક્રવર્તી સમ્રાટ આવ્યો છે અને એ તો મને માલામાલ કરી દેશે. એ તો તરત જ ત્યાંથી પિંગળા દોડી દોડી બહાર આવી.
આવી તો શું જુએ છે કે એક ભગવા વેશધારી વ્યક્તિ ઊભા છે. તો પિંગળા બોલે છે, દત્તાત્રેયજી સામે ઊભા છે અને બોલે છે કે શું તમે જાણો છો કે 100 કોડાની કિંમત શું છે? દત્તાત્રેયજીએ એક ચપટી વગાડી અને ચપટી વગાડતા જ આકાશમાંથી સુવર્ણ મુદ્રાઓ પડવા લાગી. પછી દત્તાત્રેયજીએ પિંગળાને કહ્યું કે આ રહી તારા શરીરની કિંમત, હવે તું મને કહે કે તારા શરીરની કિંમત શું છે? આ સાંભળતા જ પિંગળાનું માથું શરમથી નીચું નમી ગયું, માથું ઝૂકી ગયું. ભગવાન દત્તાત્રેય પછી ત્યાંથી ચાલ્યા ગયા અને ભગવાન દત્તાત્રેયના ગયા પછી ફરીથી ધન કમાવાની લાલચમાં તેણે સુંદર શૃંગાર કર્યો, ખૂબ જ સજી ધજી શૃંગાર કર્યો અને પુરુષની વાટ જોઈને બેસી. આ પુરુષની વાટ જોઈને બેસી ગઈ. પૂરી રાત, આખી રાત વાટ જોવામાં વીતાઈ ગઈ, પણ કોઈ આવ્યું નહીં. રાત પણ ખરાબ થઈ, ઊંઘ પણ ખરાબ થઈ અને ઉપરથી ધન પણ મળ્યું નહીં. બહુ મોટી આશા રાખીને બેઠી હતી કે કોઈ આવશે અને બહુ બધું ધન આપીને જશે. આખી રાત આમને આમ વીતી ગઈ. જ્યારે સવાર થઈ તો તેને બહુ પછતાવો થયો, બહુ ગ્લાનિ થઈ અને વૈરાગ્ય આવી ગયું એના મનમાં. ભગવાન દત્તાત્રેયની વાતો આવી ગઈ એને યાદ અને તેની આંખો ખુલી ગઈ. તેણે એ જ સમયે બધું જ ધન સંપત્તિ ત્યાગીને વૈરાગ્ય લઈ લીધું. થોડા સમય પછી દત્તાત્રેયજીએ પિંગળાને મળ્યા. તેમણે પિંગળાને પૂછ્યું કે શું અનુભવ કર્યો તમે કે અચાનક જ વૈરાગ્ય લઈ લીધું? તો પિંગળાએ જવાબ આપ્યો કે મારી પાસે બધું જ હતું, પણ મને ઊંઘ આવતી ન હતી. પછી મેં તમારા કહેલા જે તમે મેણું કહ્યું હતું એ મેણા વિશે હું જાણી. તમે જે મને કહ્યું હતું એ મેણા, એ વેણ વિશે મને સમજ પડી. હું એને સમજી. મારું બધું જ ધન સંપત્તિ એ જ સમયે મેં શરીરના સુખ માટે અને ઊંઘ તો આત્માના સુખ માટે મળે છે. મારી બધી જ સંપત્તિ છે, મારી પાસે બહુ બધી સંપત્તિ હતી જે શરીરના સુખ માટે છે અને ઊંઘ તો આત્મા, ઊંઘથી તો આત્માને સુખ મળે છે. ઊંઘ તો આત્માના સુખથી જ આવે છે. મેં ત્યારથી વૈરાગ્ય લઈ લીધો, મને ત્યારથી ઊંઘ આવવા માંડી. પિંગળા કહે છે કે મેં મારું બધું જ ધન સંપત્તિ છોડી દીધી અને ત્યારથી જ મારા આત્માને શાંતિ મળી. પિંગળા કહે છે કે સત્ય એ જ છે કે આશા, ઉમ્મીદ એ જ દુઃખનું મૂળ છે. જ્યાં સુધી સંસાર જોડેથી આશા રાખીએ છીએ ત્યાં સુધી દુઃખ છે, પણ જ્યારે આ આશા ભગવાન પ્રત્યે થઈ જાય છે તો આનંદ જ આનંદ જ થઈ જાય છે.
વેશ્યા પિંગળા કહે છે કે હું સંસારના લોકો પાસેથી સુખની આશા રાખતી હતી, જે ખુદ દુઃખી છે, પણ મારા હૃદયમાં તો ભગવાન બિરાજમાન છે. પણ મેં સંસાર સિવાય બીજું કંઈ જ જોયું નહીં. બસ મેં આ જ ભૂલ કરી દીધી, પણ હવે વધારે ભૂલ નહીં કરું. હવે હું ભગવાનની ભક્તિમાં મારો સમય વિતાવીશ, મારો સમય, મારું જીવન વ્યતીત કરીશ. કેમ કે આ બધું ક્ષણભંગુર છે. આ ભૌતિક સુખ ક્ષણભરમાં નાશ પામવાવાળું છે. કઈ વસ્તુ આ દુનિયામાં ટકે છે કે ટકવાની છે? અને આ સંસારનો પણ એક દિવસ પ્રલય થવાનો જ છે. પ્રલય પછી ફરી સૃષ્ટિનું નિર્માણ થશે અને પૃથ્વી પર ફરી જીવન ઉત્પન્ન થશે. આ ચક્ર તો ચાલતું જ રહેશે. તો શું એવું છે કે જે સદાય માટે અખંડ અને અટલ રહે છે? તો હે ભગવાન દત્તાત્રેય, આ સંસારમાં સદૈવ રહેવાવાળું એ છે ભક્તિ. આપણા આરાધ્ય, આપણા ભગવાન દત્તાત્રેયજીને સમજમાં આવી ગયું કે વાસ્તવિક સુખ આત્મિક સુખ છે, શારીરિક સુખ નહીં. આ જ્ઞાન પછી તેમણે પિંગળાને તેની ગુરુ બનાવી લીધી. પ્રિય દર્શકો, આવા હતા ભગવાન દત્તાત્રેય, જે કોઈ પણ પ્રાણીની અંદર એને શિક્ષા મળે, કોઈ પણ પ્રાણી પાસેથી એને શિક્ષા મળે તો તરત જ તે પોતાના ગુરુ બનાવી લેતા. એમનામાં તો અભિમાન ક્ષણ માત્ર પણ હતું નહીં. પ્રિય દર્શકો, એવી માન્યતા છે કે ભગવાન દત્તાત્રેય ગંગા સ્નાન માટે આવે છે, માટે ગંગાજીના તટ પર દત્ત પાદુકાની પૂજા કરવામાં આવે છે. દત્તાત્રેયજીને શિવ પંથી શિવનો અવતાર અને વૈષ્ણવ પંથી વૈષ્ણવનો અવતાર માને છે. શ્રી ગુરુદેવ દત્ત ભક્તિથી પ્રસન્ન થઈને, દત્તાત્રેય ભક્તિથી પ્રસન્ન થઈને સ્મરણ કરવાથી વિપદાઓમાં રક્ષા થાય છે. ગુરુ દત્તાત્રેયનું માત્ર સ્મરણ કરવાથી રક્ષા થાય છે. ગુલ્લરનું વૃક્ષ એટલે કે ઉમરડોનું ઝાડ દત્તાત્રેયનું પૂજનીય રૂપ છે. આ જ વૃક્ષમાં દત્ત તત્વ વધારે છે. ભગવાન શંકરનું સાક્ષાત રૂપ મહારાજ રાજા દત્તાત્રેયથી મળે છે. ઈશ્વરીય શક્તિથી સમાહિત ભગવાન દત્તાત્રેયની સાધના તુરંત જ ફળ આપનારી છે. ભગવાન દત્તાત્રેય આ જન્મ બ્રહ્મચારી, અવધૂત અને દિગંબર હતા. કોઈ પણ પ્રકારના સંકટમાં બહુ જલ્દી ભક્તની વાત, એની પ્રાર્થના સાંભળનારા છે. જો માનસિક રૂપથી, કર્મથી કે વાણીથી ભગવાન દત્તાત્રેયની પૂજા કરવામાં આવે તો જલ્દી પ્રસન્ન થાય છે. દત્તાત્રેય ગુરુ અને ભગવાન બને છે. માટે તેમને પરમ બ્રહ્મા, મૂર્તિ સદગુરુ અને ગુરુ દત્ત કહેવાયા છે. તેમને ગુરુવંશના પ્રથમ ગુરુ, સાધક, યોગી અને વૈજ્ઞાનિક માનવામાં આવ્યા છે. વિવિધ પુરાણે, મહાભારતમાં પણ દત્તાત્રેય ભગવાનનું શ્રેષ્ઠ વર્ણન મળી આવે છે. એ શ્રી હરિ વિષ્ણુનો અવતાર છે. એ પાલન કરતા જ્ઞાની, ભક્ત વત્સલ છે. પ્રિય દર્શકો, ભગવાન દત્તાત્રેય તેના જીવનમાં તે દત્તાત્રેયજીએ તેના જીવનમાં 24 ગુરુ બનાવ્યા હતા. તો ચાલો આપણે જાણીએ કે આ 24 ગુરુ કોણ હતા અને એમની પાસેથી એમણે કઈ કઈ શિક્ષા મેળવી હતી. તો પહેલો ગુરુ હતું પૃથ્વી. એમાંથી શિક્ષા મેળવી ધૈર્ય. પૃથ્વી પાસેથી ક્ષમા અને ધૈર્ય મેળવ્યું. બીજા ગુરુ વાયુ. વાયુ પાસેથી વિષયોથી અનાસક્તિ. ત્રીજો ગુરુ આકાશ. આકાશથી આત્મા અને પરમાત્માની અભિન્નતા. ચોથો ગુરુ જળ. જળથી પવિત્રતા. પાંચમો ગુરુ અગ્નિ. અગ્નિથી તેજસ્વીતા, મલનાશ. છઠ્ઠો ગુરુ ચંદ્રમા. ચંદ્રમામાંથી વ્યવહારમાં શીતળતા, આત્માની નિર્વિકારતા. સાતમો ગુરુ સૂર્ય. સૂર્યમાંથી જીવન વ્યાપન કરવું. આઠમો ગુરુ કબૂતર. કબૂતરમાંથી મોહનો ત્યાગ કરો. નવમા ગુરુ અજગર. અજગરથી નિશ્ચિતતા, જે મળે તેમાં સંતોષ. દસમો ગુરુ સમુદ્ર. સમુદ્રથી પ્રસન્ન અને ગંભીર રહેવું, સમદ્રષ્ટિ રાખવી. 11મો ગુરુ પતંગિયું. રૂપાશક્તિનો ત્યાગ. ભમરો. 12મો ગુરુ ભમરો. ગંધ શક્તિનો ત્યાગ, શાસ્ત્ર વાંચન દ્વારા સાર ગ્રહણ. 13મો ગુરુ હાથી. સ્ત્રી સંગનો ત્યાગ. મૃગ. 14મો ગુરુ મૃગ. એમાંથી શબ્દ શક્તિનો ગુણ, શબ્દ શક્તિનો ત્યાગ. પાંચમો ગુરુ માછલી. માછલીમાંથી રસાશક્તિનો ત્યાગ. મધુહા એટલે કે મધમાખી. 16મો ગુરુ મધમાખી. એમાંથી એમણે ગુણ ગ્રહણ કર્યો કે અસંગ્રહ કરવો. 17મો ગુરુ પિંગળા વેશ્યા. પિંગળા વેશ્યામાંથી ગુણ લીધા એમણે દુરાશાનો પરિત્યાગ, સ્વાવલંબન દ્વારા પોતાનો ઉદ્ધાર. 18મો ગુરુ ટીટોડી. ટીટોડીમાંથી અપરિગ્રહની શિક્ષા. 19મો ગુરુ બાળક. બાળકમાંથી માન અપમાનમાં સમાન દ્રષ્ટિ, નિશ્ચિતતાનો ગુણ. 20મો ગુરુ કુમારી. એકાંત પ્રિયતા એ ગુણ લીધો. 21મો ગુરુ બાણ બનાવનાર, એટલે કે જે લોખંડ કરતો હોય, બનાવતો હોય એ લુહાર. 21મો ગુરુ બાણ બનાવનાર, એમાંથી એકાગ્રતાનો ગુણ લીધો. 22મો ગુરુ સર્પ. સર્પમાંથી સ્વગૃહની ઉપાધિ મુક્તતા અને પર્યટનની શીલતાનો ગુણ લીધો. 23મો ગુરુ કરોળિયો, જેનો ગુણ છે કરતા ભરતા સહરતા ઈશ્વરનું જ્ઞાન, લીલા કેવલ્ય. 24મો ગુરુ ભમરી. એ ભમરીમાંથી ગુણ લીધો સંસાર સીતાનો પરિત્યાગ અને ઈશ્વર સાથે તદાકારપણું. આ ઉપરાંત 25મો ગુરુ પોતાના દેહને માન્યો હતો ગુરુ દત્તાત્રેયે. દેહ પર વિચાર કરતા તેની પરિવર્તનશીલતા, ક્ષણભંગુરતા વગેરે સમજાઈ જતા તેને વિવેક અને વૈરાગ્ય દેહ પાસેથી પ્રાપ્ત થાય છે. ભગવાન દત્તાત્રેયનું ભિક્ષુક રૂપ અહંકારના નાશનું પ્રતીક છે. ખંભા ઉપર ઝોળી મધમાખીની સમાન એકત્ર કરવાનો સંદેશ આપે છે.
તેમની પાસે ઊભેલી ગાય કામધેનુ છે, જે પૃથ્વીનું પ્રતીક છે. ચાર કૂતરા એ ચાર વેદનું પ્રતીક માનવામાં આવે છે. ગાય અને કૂતરાને એક પ્રકારથી તેના અસ્ત્ર પણ છે, કેમ કે ગાય તેના શિંગડા વડે પ્રહાર કરે છે અને કૂતરા કરડે છે. શ્રી ભગવાન દત્તાત્રેય મહાન યશસ્વી મહર્ષિ છે. જ્યારે એક સમયે બધા જ વેદ નાશ પામ્યા, વૈદિક કર્મો, યજ્ઞો, યજ્ઞાતિ લુપ્ત થઈ ગયા, ત્યારે ચારેય વર્ણમાં વર્ણસંકરતા ફેલાઈ, ત્યારે ધર્મ નાશ થતા પામ્યો, અર્ધધર્મ ફેલાયો, અધર્મ ફેલાવા લાગ્યો, સત્ય દબાઈ ગયું, પ્રજા ક્ષીણ થવા લાગી. આવા સમયે ભગવાન દત્તાત્રેયે યજ્ઞ અનુષ્ઠાનની વિધિ સહિત સંપૂર્ણ ઉદ્ધાર કર્યા. સાથે ચારેય વેદોને પૃથક પૃથક સ્થાપિત કરી દીધા. ભગવાન દત્તાત્રેયની પૂજા અને ઉપાસના કરવાથી તુરંત ફળ મળે છે. ભક્તોના બધા કષ્ટ દૂર થાય છે, સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જો ભગવાન દત્તાત્રેય પ્રસન્ન થઈ ગયા તો ભક્તોને બુદ્ધિ, જ્ઞાન, બળ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. શ્રી દત્તાત્રેયનો આશીર્વાદ મળી જાય તો બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય છે. નિયમિત રૂપથી ભગવાન દત્તાત્રેયની સાધના કરવાથી વ્યક્તિને બહુ જલ્દી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ભગવાન દત્તાત્રેયની સાધના કરવાથી બધા પ્રકારની તાંત્રિક સિદ્ધિને સરળતાથી મેળવી શકાય છે. દત્તાત્રેયજીની ચરણ પાદુકા વારાણસી તથા આબુ પર્વત પર જેવા ઘણા સ્થળો પર ગિરનારમાં જોવા મળે છે. ગિરનારમાં દત્તાત્રેયનું સિદ્ધ પીઠ છે. આ ત્રિપુરા રહસ્ય ગ્રંથો અનુસાર એમનું એક આશ્રમ ગંધમાદવ પર્વત પર છે. દત્તાત્રેય ભગવાનની વિશેષતા એ છે કે જે ભક્ત એમનું સ્મરણ કરે છે તે તત્કાલ તેમની પાસે આવે છે, માટે તેમને સ્મૃતિ જ્ઞાની પણ કહેવાય છે. ભારતના પુરાણોમાં પદ્મ પુરાણના ભૂમિખંડના વર્ણનથી એ જાણ થાય છે કે શ્રી દત્તાત્રેય ભગવાનને ભગવત ધર્મનો સાક્ષાત્કાર થયો હતો, માટે એ ધર્મ વિગ્રહ પણ કહેવાય છે. ભાવપૂર્ણ શિક્ષા લઈને દત્તાત્રેયજીએ વિરક્તનો અનુભવ કર્યો. ક્યાંક ક્યાંક એવું પણ કહેવાયું છે કે દત્તાત્રેયજીએ દેવી લક્ષ્મી સાથે વિવાહ કર્યા હતા, જેનાથી તેમને નિમિ નામના એક શ્રેષ્ઠ તપસ્વી પુત્રની પ્રાપ્તિ પણ થઈ હતી. શ્રી દત્તાત્રેયજીએ આટલું જ નહીં પણ ભગવાન શિવની પ્રાપ્તિ મંત્રથી જડીને અભિમંત્રિત કરવાની વિદ્યા અને વનસ્પતિઓને કોઈ મુહૂર્ત, કોઈ નક્ષત્ર કે આકાશમંડળથી વનસ્પતિને તેજ આપવામાં આવે એવી વિદ્યાને ગ્રહણ કરી હતી. આટલું જ નહીં પણ તેમણે ભગવાન શિવ પાસેથી મંત્રો લાવ્યા અને એ મંત્રોથી ખાસ સમયે જાગૃત કરવાની વિદ્યામાં મહારત પ્રાપ્ત કરી. જે કોઈ પણ સ્વયંની સાધના અને ગુરુઓના આશીર્વાદથી પ્રાપ્ત કર્યું એ શ્રેષ્ઠ જીવન જ્ઞાનને વ્યક્તિની યોગ્યતા અનુસાર પ્રદાન કર્યું. ભગવાન દત્તાત્રેયજીના શિષ્ય હતા શ્રી કાર્તિકેય, શ્રી ગણેશ, પ્રહલાદ, યદુ, અલર્ક, રાજા પુરવા, પરશુરામ, આયુ અને હૈહય વંશી રાજા કાર્તિવીર્ય આ એમના શિષ્ય હતા.
આ દત્તાત્રેયના મુખ્ય રૂપથી શિષ્ય હતા આ બધા. ગુરુ દત્તાત્રેયનો વાસ હોવાના કારણે ગુલ્લર એટલે કે ઉમરાનું વૃક્ષ આજે પણ પૂજનીય છે. બનારસના જૂના બ્રહ્મા ઘાટના મંદિરમાં દર્શન માત્રથી થયેલા ચમત્કારોની કથા આ મંદિરોના ભક્તો ગુણ ગાતા થાકતા નથી. એમનું કહેવું છે કે આ એ જગ્યા છે જ્યાં મનની માંગેલી બધી જ મનોકામના પૂરી થાય છે. દત્તાત્રેયજીને પરાવિદ્યાનો ઉપદેશ ત્રિપુરા રહસ્ય મહાલય ખંડના નામથી પ્રસિદ્ધ છે. માટે સમય દત્તાત્રેયજીએ સિદ્ધોના પરમ આચાર્ય કહેવાયા છે. ભક્ત પ્રહલાદને અનાશક્તિનો યોગ ઉપદેશ આપીને તેમણે શ્રેષ્ઠ રાજા બનાવવાનો તે શ્રેય દત્તાત્રેયજીને જાય છે. ત્રિપુરા રહસ્ય નામનો ગ્રંથ મહાભારતમાં ઉપલબ્ધ છે. તેમાં ભગવાન વિષ્ણુના અંશા અવતાર મહામુનિ દત્તાત્રેયજીને યોગેશ્વર નામથી ઓળખાય છે. જેમ કે આપણે પહેલા જ જાણી ચૂક્યા છીએ કે આમની પ્રવૃત્તિ શાંત છે. આ અતિ શાંત રહેવાવાળા ગુરુ છે. ભગવાન દત્તાત્રેય યુદ્ધના સમયે કાર્તિવીર્ય અર્જુનને ચાર હાથોનું બળ પ્રાપ્ત કર્યું હતું, વરદાન આપ્યું હતું, જેના કારણે તેને સહસ્ત્ર અર્જુન પણ કહેવાય છે અને આને જ સહસ્ત્રબાહુ અર્જુન કહે છે. ગુરુ દત્તાત્રેયના આશીર્વાદથી કાર્તિવીર્ય અર્જુનને સેંકડો સહસ્ત્ર પૂજા પ્રાપ્ત થઈ હતી, જેનો વધ ભગવાન પરશુરામે કર્યો હતો. પ્રિય ભક્તગણો, આ હતી ભગવાન વિષ્ણુના દત્તાત્રેય અવતારની કથા. તો મિત્રો, આ રહસ્યમય કથા જો તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, મને આશા છે કે તમને આ વાર્તા જરૂર પસંદ આવી હશે અને કોમેન્ટ બોક્સમાં દત્તાત્રેય ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.